થયેલ ઘૃણાસ્પદ અને શંકાસ્પદ દુષ્કૃત્યના બનાવને લઈને પંથકમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ મામલે શ્રી પરમાર્થ જીવદયા ગૌ સેવા ટ્રસ્ટ માળિયાહાટીના દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસ અને કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા રજૂ કરાયેલા આવેદનમાં જણાવાયું છે કે આ બનાવમાં અમાનવીય કૃત્ય થયાનો આક્ષેપ સામે આવ્યો છે, જેનાથી કિસ્સો વધુ ગંભીર બની ગયો છે. આરોપી સામે ઉઠેલી શંકાઓ અને સંભવિત પુરાવાના નાશની ભીતિ વચ્ચે પશુ ચિકિત્સક દ્વારા વૈજ્ઞાનિક તપાસ જરૂરી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે.
મેંદરડા સાતવડલા વિસ્તારમાં જે 2 દિવસ પહેલાં જે ઘટના બની રાત્રે કે ગૌ માતા ઉપર કૃત્ય કરવામાં આવ્યું, તો રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક અમે મેંદરડા ગૌરક્ષકોનો કોન્ટેક્ટ કર્યો અને તાત્કાલિક એમાં અમે માહિતી જાણેલી. તો માહિતી એવી મળેલી છે કે મેંદરડા પોલીસ સ્ટેશનમાં FIR દાખલ કરવામાં આવેલી છે અને આજે માળિયા હાટીનાથી મેંદરડા અમે લોકો આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલું છે અને માળિયા હાટીના પણ અત્યારે આ મેંદરડાવાળા લોકો અને આંબલગઢના લોકો બધા ગૌપ્રેમી અને ગૌરક્ષકો આજે માળિયા આવી અને અમે બધાએ સંયુક્ત મામલતદારશ્રીને આવેદનપત્ર.
સાત વડલા ખાતે જે ગૌ માતા માટે જે અઘટિત ઘટના બની છે એનો અમે વિડીયો જોયો છે અને એ અધમ એટલો અકૃત્યવાળો છે કે જો એને છૂટો રાખવામાં આવે તો નાની કાલ બેન દીકરી માથે પણ એવું કૃત્ય કરી શકે છે. અને આ તો ગાય માતા તો 33 કરોડ દેવતા વિરાજે છે અને એની માથે જો આ કર્યું હોય અને આમાં જ્ઞાતિ જ્ઞાતિ માથે ઘર્ષણ ન વધે અને ન થાય એના માટે તાત્કાલિક પોલીસ સ્ટેશનને અને મામલતદાર સાહેબને અમે આવેદન અપાત્ર.